યુવકના ભાઈએ પ્રેમ લગ્ન કરતા અદાવતમાં ડીસાથી યુવકના ભાઈનું અપહરણ કર્યું. બે કારમાં આવેલા મોરબીના પાંચ શખ્સોએ યુવકને રાજસ્થાન લઈ જઈ ઢોર માર માર્યો હતો. અમદાવાદમાં બીયુ અને ફાયર એનઓસી ન ધરાવનાર hotel, cafe, restaurant, game zone, pre સ્કૂલો સહિતની મિલકતો સામે કાર્યવાહી કરવામાં આવી. પ્લાન પાસ વિનાની પ્રોપર્ટી સીલ થશે. બીજેપી સાંસદ ઓમ બિરલા આજે બુધવારે સતત બીજી વખત સ્પીકર તરીકે ચૂંટાયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી લોકસભામાં સાથે જોવા મળ્યા હતા. બંને એકબીજા સામે ઉષ્માભેર હાથ પણ મિલાવ્યો હતો. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાંથી એક અજાણી મહિલા ત્રણ વર્ષના બાળકનું અપહરણ કરતા પોલીસ દોડતી થઈ ગઈ છે. ગૃહમંત્રીએ બાળકને શોધી કાઢવા આદેશ કર્યો. આજે રૂટના સેફ્ટી ટ્રાયલની કામગીરી હાથ ધરાઈ. મોટેરાથી ગાંધીનગર સેક્ટર એક સુધીનો રૂટ શરૂ થશે, તેથી સેફ્ટી ઇન્સ્પેક્શન બાદ કોમર્શિયલ વપરાશ આવતા મહિને શરૂ થશે. અમદાવાદમાં મેડિકલ સ્ટુડન્ટને સ્વાઇન ફ્લૂ પોઝિટિવ આવતા ચકચાર મચી છે. એક સ્વાઇન ફ્લૂ સહિત બસો પંદર કમળો અને ચારસો એક્યાસી ટાઇફોઇડના કેસ નોંધાયા છે. કોર્ટમાં સુનાવણી દરમિયાન મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અચાનક તબિયત લથડી ગઈ હતી. કેજરીવાલે કોર્ટમાં કહ્યું કે તેમનું સુગર લેવલ નીચે જઈ રહ્યું છે અને તેઓ નર્વસ ફીલ કરી રહ્યા છે. આજે તમામ નવા ચૂંટાયેલા સાંસદો લોકસભાના અધ્યક્ષની ચૂંટણી માટે સંસદ પહોંચ્યા હતા. આ દરમિયાન ચિરાગ પાસવાન અને કંગના રનૌતની મુલાકાત થઈ હતી, જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ફ્લોરિડામાં એક પરિવારના ઘર પર અવકાશમાંથી લગભગ સાતસો ગ્રામ વજનનો કાટમાળ પડ્યો, જેના કારણે હવે નાસાની મુશ્કેલીઓ વધી ગઈ છે. વાસ્તવમાં પરિવારે નાસા પાસેથી એંસી હજાર ડોલરના વળતરની માંગ કરી છે. મુકેશ અંબાણી મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદેના ઘરે પહોંચ્યા હતા અને તેમને પુત્રના લગ્ન માટે આમંત્રણ પણ આપ્યું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.